ગાઈસ, કેમ છો? મજામાં ગાઈસ? તો ફરી એકવાર ન્યૂ બ્લોગ લઈને આપણે આવી ગયા છે ને મિત્રો, આપણે આ બ્લોગના અંદર હવે કાયમ માટે છે ને, કેમ કે યુટ્યુબના અંદર એક પ્રોબ્લેમ આવી ગઈ છે કે તમે જ્યાં સુધી ફેસ રિવીલ નહીં કરો ને ત્યાં સુધી તમારો વિડીયો છે ને, તમારું ચેનલ યુટ્યુબના અંદર રહેશે નહીં, કેમ કે ડિલીટ કરી નાખવામાં આવશે. કેમ કે હમણાં બધીમાં આ જ પ્રોબ્લેમ ચાલે છે. ને જે આલુ ચાલુ ચેનલ હશે ને, કે જે ભાઈ હવે થંબનેલ બનાવેલું છે, કે થંબનેલના અંદર શું છે અને વિડીયોમાં શું છે, અલગ અલગ હશે ડિફરન્ટ, તો એ ચેનલને ડિલીટ કરી નાખવામાં આવશે ને જ્યાં સુધી તમારું ફેસ રિવીલ નહીં કરવામાં આવે ત્યાં સુધી તમારું ચેનલ ડિલીટ, બાકી ચેનલ ડિલીટ કરી દેવામાં આવશે. તો આપણે બી હવે આજથી ફેસ રિવીલ કરી દેવામાં આવશે મિત્રો. અને મિત્રો, બ્લોગના અંદર સ્વાગત છે તમારું. અને આપણે જે પાછલા બ્લોગના અંદર જે પ્રોબ્લેમ થઈ હતી મિત્રો, કેમ કે બાઇકનો અવાજ ફૂલ આવતો હતો અને મારો અવાજ થોડો ઓછો આવતો હતો, એના માટે કરીને આપણે આ બ્લોગની શરૂઆત અહીંયાથી કરીએ છીએ અને બ્લોગના અંદર આપણે આ ટાઈપનો વિડીયો નાખવાના છે. તો સ્ટાર્ટિંગમાં જ આ વિડીયો તમને મળી જશે. તો ચાલો મળીએ આગલા બ્લોગમાં. ચાલો તો વિડીયો સ્ટાર્ટ કરીએ.
હે ગાઈસ, કેમ છો? મજામાં ગાઈસ? તો જોઈ શકો છો યાર, કેટલું વ્યૂ મસ્ત આવે છે અને યાર કેટલું ફૂલ છે ને, ફૂલ પવન ચાલુ હતો મિત્રો. અને જો બે ભાઈબંધ બુલેટ ઉપર જાય છે, હેલ્મેટ વગરના, મોજ મસ્તી કરતા જાય છે. પણ મિત્રો, આપણે છે ને, આપણે આવું ટાઈપનું જવું હોય ને તો મિત્રો, આપણે કમ્ફર્ટેબલ થઈને જવું પડે. ખાસ કરીને હેલ્મેટ તો પહેરવો જ જોઈએ મિત્રો, કેમ કે આપણે ગાર્ડ્સ વગેરે ન પહેરીએ, આપણે હાથના અંદર આપણે ગ્લવ્સ ન પહેરીએ તો ચાલે મિત્રો. અને મોજા કહેવાય આપણે ગુજરાતી ભાષામાં. અને કાકા જો આરામથી બેઠા બેઠા બીડી ફૂકે છે રિક્ષાના અંદર ને આરામથી મોજમાં જાય છે. તો મિત્રો, આપણે વાત કરતા હતા કે ભાઈ ગ્લવ્સ વગેરે છે એ બધી ન પહેરીએ તો ચાલે, પણ હેલ્મેટ તો પહેરવું જરૂરી છે મિત્રો. તો મિત્રો, આવી ટાઈપનું બાઇક ચલાવતા હોય ને તમે, તો એટલી ફાસ્ટ બાઇક ચલાવતા હોય તો તમારા બે હેલ્મેટ તો પહેરવું જરૂરી છે મિત્રો, કેમ કે ગુજરાતના અંદર અવેલેબલ એટલું બધી નથી મિત્રો કે હેલ્મેટ વગર બાઇક ન ચલાવી શકો તમે. હેલ્મેટ વગર આપણે બાઇક ગુજરાતમાં ચલાવી શકીએ, એ માટે કોઈ પ્રોબ્લેમ નથી થતી. પણ મિત્રો, આપણે ફાસ્ટ ભગાડતા હોય તો હેલ્મેટ પહેરવું જરૂરી છે મિત્રો, કેમ કે હમણાં સુધી આપણે બી નહોતા પહેરતા, પણ મિત્રો, આ મોટો બ્લોગિંગ ચાલુ કરી અને જ્યાંથી સમજ પડી ને કે ભાઈ ફાસ્ટ ગાડી ચલાવીએ તો હેલ્મેટ પહેરવું જરૂરી છે, કેમ કે આપણા માટે જ કમ્ફર્ટેબલ છે ને મિત્રો. કેમ કે આપણાને જે કંઈ બી કશું લાગશે, વાગશે તો આપણાને પ્રોબ્લેમ નહીં થાય, કેમ કે મગજ વગેરેમાં, કેમ કે હાથના અંદર આપણે ગ્લવ્સ વગેરે પહેરશું તો પણ આપણને આપણા માટે જ સારું છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે તો સમજી જ ગયા હશે વગેરે વગેરે મિત્રો. તો હવે શું આગળ વધારે વાત કરું, કેમ કે તમે બી બોર થઈ જશો મિત્રો. અને જો યાર, પાછલા વ્લોગના અંદર છે ને, હમણાં જે આ વ્લોગના અંદર મેં થોડુંક મારું ફેસ રિવીલ કરેલું છે મિત્રો. તો યાર, તમારા ભાઈને તમે સપોર્ટ બતાવો. અને પાછલા વિડીયોના અંદર છે ને મિત્રો, કંઈ ખાસ વ્યૂઝ આવ્યા નહોતા, કેમ કે ઘોંઘાટ બહુ જ હતો અને હવા ફૂલ ચાલે છે મિત્રો. એના કારણે છે ને ગાડીના અંદર ગાડીનો અવાજ વધારે આવતો હતો અને મારો અવાજ ઓછો આવતો હતો. તો એના માટે કરીને પહેલાં સ્ટાર્ટિંગમાં મેં વિડીયો બનાવેલું અને એના અંદર બી થોડુંક ગડબડ થઈ ગયું છે, કેમ કે ફેસ રિવીલ કરવું છે ને મિત્રો, એટલે થોડુંક ગડબડ થશે, કેમ કે બોલતા હજી આમ તો આપણે વોઇસ ઓવર કરવામાં તો આપણને કશું વાંધો નથી આવતો, પણ ફેસ રિવીલ કરવા ટાઈમ પર છે ને થોડુંક આઘું પાછું થાય છે, તો મિત્રો એડજસ્ટ કરી લેજો. ને તમારા ભાઈને તમે અહીં જોઈ લીધો મિત્રો. તો જો યાર, વ્યૂ કેટલું મસ્ત છે ને હવા ચાલતી હતી મસ્તની, બાઇક ચલાવવાની બહુ જ મજા આવતી હતી. પવન એટલો હતો ને મિત્રો, કેમ કે વરસાદ પાણી છે, હમણાં વરસાદ ચાલુ છે, એના કારણે હવાને ચાલે છે. અને જો ઉપર આસમાનમાં વાતાવરણ જો કેટલું કાળું કાળું ભમર જેવું થઈ ગયું છે મિત્રો, કેમ કે વરસાદ ચાલુ છે, ક્યારેક છાંટા આવે છે તો ફૂલ વરસાદ ચાલુ થઈ જાય છે, એટલે વરસાદનું કંઈ કશું નક્કી નથી મિત્રો. તો <clears throat> વરસાદનું બહુ ધ્યાન રાખીને ચાલવું પડે, કેમ કે છાંટા વાટા આવે તો મોબાઈલની અંદર પેક કરવો પડે. તો સારું છે, આપણે તો પૂગી જશું વહેલા, કેમ કે આપણે ફરવા માટે જઈએ છીએ, આપણે જઈએ છીએ, આપણે જવાના હતા. હું તમને કહું છું મિત્રો, કેમ કે મને કંઈ યાદ નથી આવતું યાર, આપણે શું કામ હતું યાર. તો મિત્રો, આપણે સાસણ વોટર પાર્કમાં જવાના હતા, કેમ કે જે પાછલા વિડીયોમાં બે વિડીયો નાખ્યા ને એના અંદર કંઈ ખાસ અવાજ આવતો નહીં હોય. તો આપણે છે ને સાસણ વોટર પાર્કમાં જવાના હતા, જે Wet and Wild water park હમણાં ફેમસ, ગુજરાતનું સૌથી મોટામાં મોટો વોટર પાર્ક છે અને બહુ ફેમસ વોટર પાર્ક છે, ત્યાં જવાના હતા. તો મિત્રો, જો ટ્રાફિક એટલી, આ ગામડું આવી ગયું છે અને આ ગામડાનું નામ શું છે મને કંઈ કશું ખબર નથી. લોકોના રિએક્શન જો રિક્ષાના અંદરથી રિએક્શન જોવા મળે છે, રિક્ષાના અંદર લોકો જોઈ છે તો આપણને જોવા મળે રિએક્શન કે ભાઈ આપણને બી જોઈને તો આપણને છે ને સર આપણે દિલમાં એમ થાય કે ભાઈ આપણને બી કોઈક જોયું છે, આપણને જનૂન ચડે, કેમ કે જોઈને તો માણસને એમ થાય કે ભાઈ મારું તો વિડીયો બહુ ફેમસ થશે. જો આ ટનલ જો મિત્રો, ઝાડ પેવો આપણે આના અંદર છે ને વડલા જ છે, એની ટનલ બનાવેલી છે. એ ટનલને તમે જોઈ શકો છો કેટલી મસ્ત લાગે છે ને. ચોમાસામાં તો મસ્ત જ લાગે, કેમ કે હવા પાણીમાં કંઈ ઘટતું જ ન હોય અને વરસાદ ફૂલ ચાલુ એટલે લીલુંછમ થઈ જાય બધી. ને રસ્તાને જો, રસ્તામાં બી ખાડા ખપચા પડી ગયા છે. આ રસ્તાનું તો કંઈ થવાનું જ નથી મિત્રો, કેમ કે રસ્તો બહુ ખરાબ છે યાર. હમણાં તો થોડુંક સુધરી ગયો, થોડુંક સુધારી નાખવામાં આવ્યો. તો મિત્રો, વિડીયોને એન્જોય કરો અને આગલા વિડીયોમાં આપણે મળીએ છીએ. અને પેટ્રોલ પંપ અહીંયા રસ્તામાં મળે છે તો કંઈ વાંધો નથી, કેમ કે ખાલી થાય તો કોઈ પ્રોબ્લેમ ન થાય. તમે વિડીયોને એન્જોય કરો, તો વિડીયોમાં આપણે આગળ મળીએ.
તો મિત્રો, આપણો આગળ વીડિયો ખતમ થવાનો છે અને ચાર ચોકડી પડે છે, તો અહીંયા આપણે છે ને ત્રણ રસ્તા પડે છે મિત્રો, સોરી યાર. તો છે ને અહીંયા વીડિયો આપણે ખતમ કરવાના છે. તો ભાઈ, વીડિયો કેવો લાગ્યો? વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નહીં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને બતાવજો કે કેવો વીડિયો તો શું શું પ્રોબ્લેમ હતી. તો ચાલો મળીએ આગલા વિડીયોમાં આપણે.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय। मोहित।